નમસ્કાર દર્શક મિત્રો આસાન ન્યૂઝ ગુજરાતી માં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી સાવલી સ્પેશિયલ પોસ્કો કોર્ટ ચુકાદો સાવલી સ્પેશિયલ પોસ્કો કોર્ટ માં ડેશર પોલીસ મથક કે 2021 ની સાલમાં નોંધાયેલી દુષ્કર્મની ફરિયાદનો કેસ ચાલી જતા આરોપી ધર્મેન્દ્રસિંહને પોસ્કો એક્ટ સહિત ઈપીકોની અલગ અલગ કલમો હેઠળ વીસ વર્ષ સખત કેદની રૂપિયા હજારનો દંડ ફટકાર્યો છે વડોદરા જિલ્લા સાવલી પાસેના દેશર પોલીસ મથકે બે હજાર એકવીસની સાલમાં દુષ્કર્મની નોંધાયેલી ફરિયાદના કેસમાં સંસોલી તાલુકા કાલોલ જિલ્લો પંચમહાલના આરોપીએ પીડિતાને પ્રેમ જાળમાં ફસાવી લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચરણની ફરિયાદનો કેસ સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ શ્રીજી પટેલ દીધા દલીલોને દલીઓને ગ્રાહ રાખી નામદાર સ્પેશિયલ પોસ્કો કોર્ટના જજ શ્રી જે એ ટક્કર સાહેબે આરોપીને તકસીવાર ઠેરવ્યો હતો અને સમાજમાં દાખલા રૂપ ચુકાદામાં દુષ્કર્મ આચરનાર આરોપી ધર્મેન્દ્રસિંહ દિનેશભાઈ રાઠોડને દુષ્કર્મ સહિત દીપિકોની વિવિધ કલમો હેઠળ વીસ વર્ષ કેદની સજા અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો છે અને આરોપી દંડની રકમ કોર્ટને ભરપાઈ કરે તો એ રકમ પીડિતાને ચૂકવા હુકુમ કર્યો છે અને નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ચાર લાખ રૂપિયાનું વિકિમ કોમ્પોસેશન બો ભોગ બનનાર મહિલાને ચૂકવવા ભલામણ કરવામાં આવી છે બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ સાવલી ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર આઠસો અગ્યાસી ઓગણીસ બે હજાર એકવીસથી ઇપીકો કલમ ત્રણસો છોતેર ટુ એન તથા પોક્સો એકની કલમ ચાર પાંચ છ મુજબનો ગુનો આરોપી ધર્મેન્દ્રસિંહ દિનેશસિંહ રાઠોડ વિરુદ્ધ ચૌદ વર્ષ નવ માસની સગીર બાળાને પટાવી ફોસલાવી પ્રેમજાનમાં ફસાવી લગ્ન કરવાના ઈરાદે બગાડી દઈ તેની સાથે વારંવાર દુષ્કર્મ કર્યા બાબતની ફરિયાદ બેસર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ તે બાબતે નામદાર સાવલીની પોક્સો સમક્ષ તેનો કેસ ચાલી જતા નામદાર સાવલીના પોક્સો જજ સાહેબ શ્રી જય ઠક્કર સાહેબ સિંહના હોય આરોપી ધર્મેન્દ્ર દિનેશભાઈ રાઠોડ રહેવાસી સણસોલીનાઓને વીસ વર્ષની સખત કેદની સજા ફટકારેલ છે તથા રૂપિયા પચાસ હજારનો દંડ કરેલ છે તેમજ ભોગ બનનાર પીડિતાને વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને રૂપિયા ચાર લાખનું વળતર ચૂકવવા માટે ભલામણ કરેલ છે તેમજ આરોપી જે દંડની રકમ પચાસ હજાર ભરે તે વિક્ટીમને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે